ડૉક્ટર હરીશ ત્રિવેદી, ભૂતપૂર્વ heart surgeon, U N Mehta cardiologist industry, Ahmedabad અને પૂજ્ય પ્રિય સ્વરૂપ સ્વામીના પૂર્વાશ્રમના પિતાશ્રી. એ જણાવ્યું એમણે કે એક સત્સંગ અને રવિ સભાને કારણે તેમના સ્વભાવો છૂટ્યા, ગુસ્સો ગયો, એસિડિટીની સમસ્યા ગઈ અને સહનશક્તિ વધી, સ્થિરતા વધી. મહેન્દ્રભાઈ પટેલ સત્સંગને કારણે જીવનની અત્યંત વિપરીત પરિસ્થિતિઓ કે જેમાં તે પૂરેપૂરા પાયમાલ થઈ ગયા, દીકરાને અકસ્માતમાં ગુમાવ્યો છતાં ટકી રહ્યા અને અપાર દુઃખોને હસતા હસતા જીરવી લીધા, જીવને શાંત રાખ્યો. નરેન્દ્રભાઈ ચૌહાણ, સંસ્કાર સરકારી અધિકારી, અમદાવાદ વાડજ. પત્નીને સતત રહેતો પેટનો દુખાવો કે જે શારીરિક કરતાં માનસિક વધારે હતો તેનાથી સત્સંગથી સુધાર્યું. સત્સંગને મૃત્યુનો ડર ના હોય એ તો હરી ઈચ્છા. એ સત્યથી માનસિક રીતે ઘૂસી ગયેલા પેટના દુખાવાથી પીછો છૂટ્યો. ટૂંકમાં સત્સંગ શીખવાડે છે કે આપણે આત્મસત્તા ઉપર રહીએ છીએ અને આ દેહ તો ખોખું માત્ર છે. સુખ દુઃખ હરિની ઈચ્છાથી જ આવે છે અને એમ સમજીને જીવીએ તો અખંડ સુખ સર્વત્ર પ્રવર્તે. ત્યારબાદ અતિ વિદ્વાન સંત પૂજ્ય અક્ષર વત્સલ સ્વામીએ સત્સંગની મહત્તા પર રસપ્રદ ઉદાહરણ દ્વારા પ્રવચન કર્યું. એમનો ઘૂંટાયેલો સ્વર અને રસાળ શૈલી શ્રોતાઓને જકડી રાખે છે. જોઈએ એના સારાંશ. ભવિષ્યની અનિશ્ચિતતા અને આયોજનની લાલસા જ ચિંતાનું મુખ્ય કારણ છે. જેવું કંઈક નવું આયોજન થયું એની સાથે એ આયોજનને લગતી ચિંતાઓ શરૂ થઈ જાય છે. પણ સવાલ એ કે માત્ર ચિંતા કરવાથી જ સમસ્યા દૂર થાય છે કે આયોજન સફળ થાય છે? આ ચિંતાઓને દૂર કરવાની ચાવી છે સમજણ, જ્ઞાન. અને સમજણ હોય તો સ્વભાવ ટળે, ચિંતાઓ દૂર થાય. સત્સંગ દ્વારા જ આ સમજણ આવે છે, જ્ઞાન આવે છે કે કર્મ એ ચિંતા કરવાથી અધિક છે. સમજણથી જીવન પ્રત્યે એક સકારાત્મક દ્રષ્ટિ આવે છે, શક્તિ આવે છે. આજે સ્વામી શ્રી સારંગપુર ખાતે બિરાજમાન છે. એ પોતે મહાસમર્થ હોવા છતાં દેહના રોગો, જીર્ણ અવસ્થાને સ્વીકારે છે, કારણ કે એ માને છે કે દેહ એટલે જ રોગોનું ઘર, એ નશ્વર છે અને એમાં રોગ આવવાના જ. આમ છતાં આપણા સંપ્રદાયના ઇતિહાસમાં અનેક દાખલાઓ છે કે સ્વામીશ્રીના આશીર્વાદથી ભક્તોની ગંભીર બીમારીઓ સહેજમાં ટળી ગઈ હોય, પણ પોતાને માટે આવી કોઈ ઈર્ષ્ણા નહીં. આને કહેવાય આધ્યાત્મિક સર્વોપરિતા. મન સાથે યુદ્ધ કરવું પડે તો કરવું, પણ સત્સંગમાં રહેવું, કારણ કે સત્સંગ જીવતા શીખવાડે છે. જીવનમાં જીવને ક્યાં જોડવો અને ક્યાં ન જોડવો એ શીખવાડે છે. દુઃખને કેમ દૂર કરવું એના કરતાં આવનારા દુઃખમાં પણ કેવી રીતે હળવા ફૂલ રહેવું એ શીખવાડે છે. આપણી ઉત્સવ પરંપરા છેક શ્રીજી મહારાજના સમયથી ચાલતી આવે છે.